25મી ડિસેમ્બરે દુનિયાભરમાં ક્રિસમસ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાય છે, ત્યારે સુરતમાં રહેતા ખ્રિસ્તી સમુદાય દ્વારા પણ ક્રિસમસ પર્વની ઉજવણી કરાઈ હતી.
પ્રેમ, કરુણા, ત્યાગ અને સેવાના સંદેશ આપનાર ભગવાન ઈસુની જન્મજયંતિ નિમિત્તે દેશભરના ચર્ચોમાં રોશનીનો જગમગાટ જોવા મળ્યો હતો અને ખ્રિસ્તી લોકોમાં પણ અનેરો ઉમંગ અને ઉત્સાહ છવાયો હતો. 25 ડિસેમ્બર એટલે કે આજના દિવસે ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તીએ પૃથ્વી પર માનવતા જાતિના કલ્યાણ માટે જન્મ લીધો હતો, જેને લઈ સમગ્ર વિશ્વમાં 25મી ડિસેમ્બર એટલે કે ક્રિસમસની ધામધૂમથી ઉજવણી કરાય છે. ત્યારે ખાસ કરીને મિની ભારત તરીકે ઓળખાતા surat શહેરના ચોક બજાર ખાતે સીએઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ સરસ રીતે સજાવાયું હતું, જ્યાં વહેલી સવારથી જ ખ્રિસ્તી સમુદાયની ભીડ જોવા મળી હતી. વર્ષ 1824માં surat શહેરના ચોક વિસ્તારમાં કેથોલિક ચર્ચની સ્થાપના થઈ હતી અને અહીં આજના દિવસે વહેલી સવારે પ્રભુની આરાધના અને એકબીજાને ક્રિસમસની શુભેચ્છા પાઠવાઈ હતી. તો આજના જ દિવસે ઉજવવા પાછળનું કારણ પ્રભુ ઈસુને આજના દિવસે પૃથ્વી પર જન્મ લીધો હતો. માનવજાતિના કલ્યાણ માટે પ્રભુ ઈસુએ જન્મ લીધો હતો, જેથી 25 ડિસેમ્બરે ક્રિસમસ પર્વની ઉજવણી કરવામાં આવે છે. તો સાથે સુરતના નાનપુરા ખાતે પણ આવેલ ચર્ચમાં પણ ક્રિસમસ પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
हाँ, मेरा नाम फादर जोसेफ है। ये माउंट कार्मल चर्च नानपुरा surat का सभा पुरोहित और इस साल हम लोग क्रिसमस मना रहे हैं। इस साल हम यह क्रिब आप देख रहे हैं, ये हमारे जो माउंट कार्मल परिवार के आदिवासी भाई बहनों ने बनाया है। उनकी संस्कृति की झलक हमें यह क्रिब में आप देख सकते हो। વાલા બહેનો બહેનો, આજે નાતાલના શુભ અવસર પર બધાને નાતાલની શુભેચ્છાઓ પાઠવતા મને ઘણો આનંદ થાય છે કે આ ગભાન ક્રિબનું ઓળખાણ આપવા આજે અમારું theme "God is with us, Emmanuel", પ્રભુ આપની સાથે છે, એ મુદ્દા પર અમે આજે આ વર્ષે મનન ચિંતન કરીએ છીએ. અને આ ગભાનમાં તમે જોઈ શકો છો કે આદિવાસી ભાઈ બહેનોએ એમની સંસ્કૃતિમાં જે વસ્તુઓ છે, એ સંસ્કૃતિમાં જે ગુણો છે, જે બી એમને જે કલા છે, બધું આ ગભાનમાં તમે જોઈ શકો છો. વારલી પેઇન્ટિંગથી માંડીને ઘણી બધી વસ્તુઓ, વર્ષો જૂની સંસ્કૃતિ આ ક્રિબમાં આપણે જોઈ શકીએ છીએ. પ્રભુ ઈસુ જ્યારે જન્મ લે છે ત્યારે ગભાનમાં, સૃષ્ટિકર્તા ભગવાન ગભાનમાં જન્મ લે છે અને એ ગભાનમાં જન્મ લેવાનો અર્થ જ એ છે કે પ્રભુ બધા માટે છે. કોઈ ઊંચ નીચ નથી, કોઈ ગરીબ નથી, કોઈ પૈસાવાળા નથી, કોઈ શક્તિશાળી નથી, બધા માટે, પ્રભુ માટે બધા જ સરખા છે. એ આદિવાસી હોય કે બિન આદિવાસી હોય કે શહેરમાં રહેતા લોકો હોય કે ગામડે રહેતા લોકો હોય, ગમે તે હોય, માનવતાને પ્રભુએ સૌથી પહેલાં સ્થાન આપ્યું છે. એટલે જ એમને ગભાનમાં જન્મ લેવાનું નક્કી કર્યું છે. સૌથી ગરીબાઈની પરિસ્થિતિમાં એમને જન્મ લઈને બધા ગરીબો માટે, બધા માટે એક જ સંદેશ લાવ્યું છે કે દરેક માનવી સમાન છે અને God is with us, પ્રભુ આપની સાથે છે. પ્રભુ આપના દુઃખોમાં, આપના કષ્ટોમાં, આપની મુશ્કેલીઓમાં, આપની દરેક પરિસ્થિતિમાં પ્રભુ આપની સાથે છે. એ જ સંદેશ "God is with us", પ્રભુ આપની સાથે છે, એ આપે છે. તો દરેક સુરતવાસીઓને, દરેક ભાઈ બહેનોને આ નાતાલની સુનેરી શુભેચ્છા સલામ. I wish you all a very very happy Christmas to you all. The God who chose to be with all, with us, may God bless you all.
સુરતમાં 25 ડિસેમ્બરે ક્રિસમસથી 31મી ડિસેમ્બર 31st સુધી ખ્રિસ્તી સમુદાય દ્વારા ઉજવણી કરાય છે. ત્યારે આજે ક્રિસમસના દિવસે ખ્રિસ્તી સમુદાય દ્વારા એકબીજાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી, તો નાનપુરા ખાતે આવેલ ચર્ચમાં પણ ઉજવણી કરવામાં આવી હતી અને સાથે ઈસુ ખ્રિસ્તની ઝાંખી પણ રજૂ કરવામાં આવી હતી.